નમસ્કાર મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે આગળનો એક વીડિયો તમને મેં જે આગળનો વીડિયો ઘણા ખેડૂત મિત્રોએ જોયો હોય છે, એટલે કે આપણે પિયત ક્યારે આપવું, બરોબર. પછી પહેલાંનો વીડિયો હતો કે જીરું ઉગવામાં શું કારણે આ વર્ષે જીરું નથી ઉગ્યું. તો અત્યારે હાલમાં તમે જુઓ તો ઘણા ખેડૂત મિત્રોને જીરું ઉગ્યું નથી, એ ફરદાન એમાં ને એમાં નાખી અને ઉગાડે છે. અમુક મિત્રો જીરું ઉગી ગયું છે તો એમને ખેડૂત મિત્રો હાલમાં તમે જુઓ તો હવે પિયત આપવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે આપણે વિડીયોમાં કહેતા હોય કે જે ટાઈમ જે પણ પાકનું આવતું જાય છે એમાં આપણે હવળે હવળે વીડિયો બનાવતા જઈશું. તો અત્યારે હાલના તબક્કામાં જુઓ તો જે ખેડૂત મિત્રોને જીરું ઉગી ગયું છે મિત્રો, એમને હવે પિયત આપવાનો ટાઈમ થઈ ગયો છે. તો એ પિયત એટલે કે આપણે જે યુરિયા નકરું નાખીને આપણે પી દેતા હોય તો આપણે યુરિયા સાથે કયું ખાતર આપવું જેથી કરીને આપણને ઉત્પાદન સારું મળે. સારું એટલે કે તમે યુરિયા નકરું નાખી અને પાતા હોય એમાં ઉત્પાદન અલગ હોય, અને હું તમને જે દેખાડવા જઈ રહ્યો છું કે જે ખાતરની વાત કરવા જઈ રહ્યો છું એ ખાતર તમે યુરિયા સાથે મિક્સ કરીને આપો તો એમાં પણ તમને ઉત્પાદન વધારે મળે, મળે ને મળે. કારણ કે આ જે વસ્તુ જે રહી, આ જે હું અત્યારે કહેવા જઈ રહ્યો છું એ કોઈ મારી ઘરની અથવા તો મારી એમાં કોઈ મને કમિશન આપે કે એવું કંઈ નથી. સારી કંપની છે, સ્ટાન્ડર્ડ કંપની છે, એટલે હું તમને ભલામણ કરું છું કે આ વસ્તુ કે આ ખાતર મિત્રો નાખવા. તો ઘણા ખેડૂત મિત્રો તમે જુઓ તો શું કરતા હોય, આપણે આ દેખાડતા હોય, ફોટો પાડીને આપણે ઊંચી ઉપાડીને દેખાડતા હોય ડોલ કે પડીકું, તો એ ન લાવે અને પછી ચાલુ ચીલા કંપનીના કોઈ માઇક્રો એટલે કે ઝીંક છે, કોઈ માઇક્રો રાજા છે, ફોટા પાડીને મોકલે, દિનેશભાઈ હું આ લાવ્યો છું, એગ્રોવાળા ભાઈએ મને આ આપ્યું છે, હવે હું આ નાખું કે ન નાખું? હવે હું એમને એમ કહું કે ભાઈ આ ન નાખો, રહેવા દો, ચાલુ ચીલા. તો એ પાસે એગ્રોવાળા ભાઈ જઈને કે કે ભાઈ આ હાલો ને પાછું આ ઓલા દિનેશભાઈ ના પડી કે ભાઈ આ ચાલુ ચીલા નથી નાખવી. પણ તમને હું દેખાડું છું કે સારી કંપની, સ્ટાન્ડર્ડ કંપનીનું તમે લાવો, મારે તમને ના પાડવી અને પછી તમે એગ્રોવાળાને કહો, એગ્રોવાળા ભાઈ શું કહે છે, હવે આ બે દીથી વીડિયો બનાવતા શીખવું હોય તે આવું આ નકરું કે કે કરે, બરોબર. પણ તમારે સારી જ વસ્તુ લાવવાની, એટલે એગ્રોવાળા મિત્રોને પણ દુઃખ ન થાય કે ભાઈ પછી પાછું દેવું પડે અને જમા કરવું પડે, બરોબર. તો સારી વસ્તુ નાખો, સ્ટાન્ડર્ડ નાખો, સ્ટાન્ડર્ડ કંપનીનું નાખો, પછી ચાલુ ચીલા નાખશો તો રિઝલ્ટ એમાં પણ મિત્રો આવશે, પણ ઠીકઠાક 50%, 75% અથવા એથી ઓછું આવું રિઝલ્ટ મળે, તો સારી વસ્તુ નાખો. તો ખેડૂત મિત્રો વાત કરશું કે જે ખાતર નાખો તે આપણું જાંબુડિયું જે રહ્યું, બરોબર, એ પણ આનાથી ઓછું થઈ જાય છે. તો આગળ વાત કરવી એ પહેલાં ખેડૂત મિત્રો મારી ચેનલમાં અથવા તો મારા વિડીયોમાં જો તમે પહેલી જ વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે સબસ્ક્રાઈબ કરવાથી તમને ફાયદો એ થશે કે અવનવી માહિતી, અલગ અલગ પાકની માહિતી, ટાઈમ ટુ ટાઈમ માહિતી તમને મળતી રહેશે. શું કરવું, ક્યારે કરવું, ક્યારે પાણી આપવું, ક્યારે કારીની દવા છાંટવી, સુકારાની દવાની બધી તમને માહિતી જેમ જેમ ટાઈમ થતો જાય મળતી જશે. એટલે સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો. પછી હવે આજે હું તમને ખાતર મિત્રો કહેવા જઈ રહ્યો છું, તો એમાં તમારે શું કે એમાં તમારે જાંબુડિયું જો અમુક ટકા હશે તો આ પાવાથી તમારે જાંબુડિયું પણ લગભગ એમાંનું 50-60% કે એથી વધારે આ પાવાથી તમારે આ ખાતર પાવાથી વહી જશે. તો મેં આગળનો જે વિડીયો બનાવ્યો હતો કે જીરું ઉગ્યા પછી પિયત આપણે ક્યારે આપવું, બરોબર? તો એ આપણે કોઈ ચર્ચા નહીં કરવી, બરોબર? પણ અત્યારે આપણે જે ખાતર આપણે જે તમને કહેવા જઈ રહ્યું છે કે આ ખાતર તમારે આપી દઉં. આગળનો વિડીયો તમારે એવું લાગે તો જોઈ લેવો કે દિનેશભાઈ ક્યારે પિયત આપવાનું કીધું હોય ઉગ્યા પછી. કદાચ એ વિડીયો કોઈ ખેડૂત મિત્ર ન જોયો, ડાયરેક્ટ આ વિડીયો જોયો તો આગળનો વિડીયો તમારે જોઈ લેવો કે ક્યારે કીધું હોય. તો આપણે હવે ખાતરની વાત કરશું મિત્રો કે આ ખાતર આપણે અત્યારે પિયત સાથે યુરિયા તમે જે આપો હોય એની સાથે આપણે આપી દેવાનું. તો ઘણા ખરા ખેડૂત મિત્રો હજી તમે જુઓ તો યુરિયાની શોર્ટેજ છે. હું પોતે પણ વેચું છું રાસાયણિક ખાતર ને બધું, યુરિયાની શોર્ટેજ છે તો પણ છતાં એક એકરે એક બેગ નાખી દે, અમુક તો વીઘા વરણીએ નાખી દે. તો એક એકરે આપણે જરૂર મુજબ આ ખાતર ભેળવવા મુજબ એટલું જ યુરિયા આપણે લેવાનું છે. એક થેલી આપણે એકરે નાખી દેવાની નથી. આ 45 કિલોની બેગ આપણે એક એકરે નથી આપવાની, અડધી બેગ આપો અને અડધી થેલી જો રડે તો હું કહું એ થેલી ઓછું આપો, બરાબર? 15 કિલો આપો, 10 કિલો આપો અથવા 15-20 કિલો, પણ ઝાઝું ન આપો. આપણે ખાલી ભેળવી અને આપણે નાખવાની મજા આવે. બાકી તમે નકરું નાખો તો આપણે જે એકરમાં આપણે જે નાખવાનું છે એ આપણે ન મિત્રો થાય, અથવા તો ધૂળ હારે કહું તો ધૂળ ઘણી ભેગી કરવી પડે તો એ પતે જ નહીં કોઈ કાળે. એટલે આપણે યુરિયા થોડું ઝાઝું આપણે આપવું પડે મિક્સ કરીને ઉડાડવા માટે. તો યુરિયા મિત્રો જરૂરથી ઝાઝું આપણે લેવાનું નથી, જરૂર મુજબ જ લેવાનું છે ભેળવવા માટે. તો પહેલી વાત આપણે કરી મિત્રો ખાતરમાં, તો પીઆઈ કંપનીનું જે બાયોવિટા આવે છે, બતાવું તમને ઠેલી એટલે તમને મુશ્કેલ ન પડે કે બાયોવિટા કીધું તું, બરોબર? તો આપણે કયું હોય છે, શું હોય છે, તો હું તમને કહું. તો આ જે પીઆઈ કંપનીનું જે બાયોવિટા જે રહ્યું, બરોબર, અહીંયા લખેલું રહ્યું પીઆઈ, પીઆઈ કંપનીનું બાયોવિટા 4 કિલોનું પડીકું આવે. આપણે એક એકરમાં એને 4 કિલો મિત્રો આપવાનું છે. એક એકરે 4 કિલો યુરિયા સાથે યુરિયા જરૂર મુજબ લેવાનું અને 4 કિલો એને આપવાનું. પછી આપણે ઝીંકનું વારંવાર આપણે કહેતા કે ભાઈ ઓમકાર કંપનીનું સારું આવે છે, અન્ય 2-3 કંપનીના પણ સારા આવે છે. તો અમુક તો ખેડૂત મિત્રો ચાલુ ચીલા કદી નામ ન સાંભળ્યું હોય એવું ફોટો પાડીને મોકલે કે દિનેશભાઈ આ ઝીંક હાલશે. મેં આગળ વાત કરી, જો ના પાડ્યું તો એગ્રોવાળા મિત્રોને દુઃખ થાય અને હા પાડ્યું તો કહેશે દિનેશભાઈ કીધું તું આપણે નાખ્યું તો રિઝલ્ટ એવું મન માને એવું આપણને મળ્યું નહીં, પૈસા આપણે પડી ગયા. તો હું તમને દેખાડું છું, છતાં પણ તમે આવું કરતા હોય છો. તો આપણે આજે ઓમકારનું જે ઝીંક પ્લસ જે રહ્યું, બરોબર, એક એકરે 10 કિલોનું માપ છે મિત્રો. એક એકરે આપણે 10 કિલો એને આપવાનું છે. પછી આગળ તમે જઈએ તો હ્યુમિસિલ જી, આ જે ડોલ રહી, આ રહી 10 કિલોની ડોલ છે, બરોબર? હેઠે મૂકી દઉં, વજન લાગે છે. અને એનું ને એનું પડીકું પણ આવે 5 કિલોનું, આ યુનિસિલ જી, બરોબર? તો આપણે આને એકરમાં 5 કિલો આપણે આપવાનું મિત્રો, એક એકરમાં 5 કિલો. પછી તમે આગળ મિત્રો જાઓ તો રાલી ગોલ્ડ, ટાટા કંપનીનું આ રાલી ગોલ્ડ, બરોબર? તો આ જે બરણી જે રહી, બરોબર, 4 કિલોની બરણી છે. આ 1 એકરનું માપ છે. કદાચ કોઈને 2 એકર કદાચ લેવું હોય તો એની ડોલ એટલે કે બાલટી પણ આવે છે. તો આનું માપ 4 કિલો છે મિત્રો. ડોલ તમને બતાવું, આ રાલી ગોલ્ડની ડોલ 8 કિલોની, એટલે કે જે 8 કિલોની જે ડોલ તમને મેં બતાવી મિત્રો, એ પણ તમે આપી શકો. એટલે કે 2 એકર હોય તો તમે બાલટી પણ લઈ શકો, 1 એકર હોય તો તમે પડીકું લઈ લો 4 કિલોનું, 1 એકરનું માપ છે. પછી તમે જુઓ તો આપણે આજે અરુણોદય, અરુણોદય તમે જોયું મિત્રો, આ અરુણોદય પણ આપણે નાખી શકીએ. તો આનો પણ રિઝલ્ટ તમે અત્યારે હાલમાં જુઓ તો સારું એવું હશે. તો ઘણા પૂછતા હોય કે કઈ કંપનીનું આવે, તો સરદાર બાયો ઓર્ગેનિક આ લખેલું છે, બરોબર? તો આનું રિઝલ્ટ પણ એકદમ મસ્ત આવે. હું છેલ્લા 3 વર્ષથી વેચું છું. એકવાર કદાચ લઈ ગયા હોય તો ફરીદાન માગે કે મિત્રો મને અરુણોદય આપો, બરોબર? તો એ આજે પડીકું તમને બતાવ્યું, 5 કિલોનું 1 એકરનું માપ છે. પછી તમે જુઓ તો એની બાલટી એટલે કે ડોલ પણ આવે છે 15 કિલોની, એ તમારે 3 એકરમાં થાય મિત્રો. તો આ 3 એકરની ડોલ, અને હું કીધું જલ્દી વજન લાગે. આ જે 15 કિલોની ડોલ એ તમારે 3 એકરમાં થાય. તો ખેડૂત મિત્રો, આજે મેં તમને 5 ખાતર બતાવ્યા, એ બધા સ્ટાન્ડર્ડ કંપનીના છે, કોઈ લોકલ કંપનીની ભલામણ નથી, સારી કંપનીની ભલામણ છે અને સારી કંપનીનું આવે છે અને રિઝલ્ટ પણ સારું આવે છે. તો આ મેં તમને બતાવ્યું. તમારા એરિયામાં આપણે મિત્રો તમારા એરિયામાં 5માંથી કોઈ પણ એક વસ્તુ મળતી હોય તો આપણે એક જ નાખવાની છે, પાંચે પાંચ ભેગી કરી નથી લેવાની. કોઈ પણ મેં તમને બતાવી, કદાચ નામ ભૂલી જાઓ તો એગ્રોવાળા મિત્રોને બતાવવાનું, હાલો આ વિડીયો જોઈ લો અને દિનેશભાઈએ જે કીધું એમાંથી તમારી પાસે 5 વસ્તુમાંથી કઈ વસ્તુ તમારી પાસે છે એ વસ્તુ તમે મને મિત્રો આપો, બરોબર? એટલે આ પછી ચાલુ ચીલા ફોટા પાડીને કે આ તે મોકલતા નહીં, પછી મારે તમને પરાણે હાથ પાડવી પડે, ના ન પડાય કે ભાઈ આ નહીં ચાલે એમ. તો આના માપ પણ કહી દીધા, યુરિયા મેં તમને કહી દીધું કે જરૂર મુજબ. એ સિવાયનું તમારે જો જાંબુડી હોય છે તો આ તમે પિયત આપેલું હોય છે, આ ખાતર જમીનમાં જાય છે, જીરું ખોરાક ખાવા મળશે એટલે જાંબુડિયું પણ અમુક ટકા એટલે 70-80% જાંબુડી પણ આનેથી વહી જશે. આ બધા ખાતર એવા છે. તો ખેડૂત મિત્રો, આજે મેં તમને ખાતરની વાત કરી, ઘણા ખેડૂત મિત્રોના મેસેજ પણ આવતા હોય છે, તો આપણે મેસેજમાં પણ જવાબ આપીએ છીએ. પણ યુટ્યુબમાં જે મેસેજ આવે છે એમાં આપણે જવાબ ટાઈમે નથી દેખતા, કારણ કે એમાં ટાઈપિંગ કરવું પડે, લખવું પડે, વાર લાગે.
અને જે મારો વોટ્સઅપ નંબર છે 7211164288 મિત્રો, તો આમાં તમે મેસેજ કરી શકો. એમાં શું હોય, મારે બોલવાનું જ રહે એટલે સામે વહી જાય, લખવામાં વાર લાગે, જવાબ આપી ન શકું. ગરાગી ચાલુ ચાલુ હોય, એક બાજુ ખાતરની હોય, એક બાજુ દવાની પણ ગરાગી ચાલુ હોય, એટલે ટાઈમે જવાબ ક્યારેક નથી આપી શકતો. લગભગ તો આપું જ છું, પણ ક્યારેક એવું બને ક્યારેક ફોન પણ ન ઉપડતા હોય, ચાલુ બાઇકે હોય, કદાચ ચેક જાતો હોય તો. તો મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય તમે શેર કરજો કે ના, આ માહિતી દિનેશભાઈ સારી આપે છે અને સારી કંપનીની ભલામણ કરે છે. અને આ કોઈ કંપનીમાં મારી ભાગીદારી પણ નથી, હું આ કંપનીમાં જોબ પણ નથી કરતો, હું આ પોતે વેચું છું અને સારું છે, ખેડૂત નામથી માગે છે એટલે હું વેચું છું. આ પાંચમાંથી ગમે એ એકવાર જે ખેડૂત મિત્રો જે લઈ ગયા હોય એ ફરદાન તમારી પાસે માગી આવી કે મને આ વસ્તુ આપો, આ એવી વસ્તુ છે. અને આ વસ્તુ નાખશો એટલે હું એમ કહું છું તમારું જીરું કાયદેસર દોડવા મળશે. અને આ તમે નાખશો એટલે કાયદેસર હું એમ કહું છું કે ઉત્પાદન તમારે જે પણ જીરાનું આવતું હોય એમાં ઉત્પાદનમાં વધારો થાય છે. એક બાજુ તમારે યુરિયા નકરું નાઇટ્રોજન આપી દેવાનું અને થોડાકમાં તમારે આ આપી દેવાનું, બંનેમાં તમે તફાવત જોઈ લેજો કે જીરામાં તમારે કેટલું ઉત્પાદનમાં ફેર પડ્યો. તો આ એવા ખાતર છે. તો ખેડૂત મિત્રો, વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા, વિડીયો અહીંયા આપણે પૂરો કરશું. નમસ્કાર.